શું તમને ખબર છે કે સ્ત્રીઓના કપાળ પર જે સિંદૂર લગાવે છે તે માત્ર એક પરંપરા નથી, પણ એક પ્રકારની થેરેપી છે? હા, તેની પાછળ એક એવું કારણ છુપાયેલું છે જે જાણીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ કે પરણિત મહિલાઓ સિંદૂર લગાવે છે, પણ ક્યારેક વિચાર્યું છે કે તે કપાળના બરાબર વચ્ચે જ કેમ લગાવાય છે? આની પાછળ આપણા પૂર્વજોએ બહુ મોટું લોજિક રાખ્યું હતું. આજે સમજીએ સિંદૂર અને શરીરના વિજ્ઞાન વિશે ખાસ વાતો. અસલી સિંદૂર બનાવવા માટે હળદર, લીંબુ અને પારા એટલે કે મર્ક્યુરીનો ઉપયોગ થાય છે. પારો એક એવી ધાતુ છે જે શરીરના તાપમાનને કંટ્રોલ કરવા માટે મદદ કરે છે. તેને મહિલાઓનું નેચરલ કુલન્ટ પણ કહી શકાય, જે મગજને શાંત રાખવાનું કામ કરે છે. આપણા કપાળના જે ભાગ પર સિંદૂર લગાવાય છે ત્યાં શરીરની મુખ્ય નસ હોય છે. કહેવાય છે કે સિંદૂરમાં રહેલા તત્વો આ નસ દ્વારા શોષાઈને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં અને માનસિક તણાવ દૂર કરવામાં એટલે કે સ્ટ્રેસ ઘટાડવામાં મદદ થાય છે. આ એક રીતે એક્યુપ્રેશર જેવું કામ કરે છે. પણ એક વાત ખાસ ધ્યાન રાખજો, આ બધી ફાયદાકારક વાતો અસલી અને કુદરતી સિંદૂર માટે છે. આજકાલ બજારમાં મળતા કેમિકલવાળા સિંદૂરમાં પારા નહીં પણ નુકસાનકારક સીસું હોય છે. એટલે જો તમારે આના ફાયદા લેવા હોય તો હંમેશા હર્બલ કે ઘરે બનાવેલા અસલી સિંદૂરનો જ આગ્રહ રાખવો જોઈએ. આપણી દરેક પરંપરા પાસે સ્વાસ્થ્યનું કંઈ ને કંઈ રહસ્ય છુપાયેલું હોય છે. બસ જરૂર છે તેને સાચી રીતે સમજવાની. સિંદૂર માત્ર શણગાર નથી, પણ સ્ત્રીઓના માનસિક સ્વાસ્થ્ય માટે એક અદ્ભુત સાધન પણ છે. જો તમને આ માહિતી નવી સાચી લાગી હોય તો આ વિડીયોને બીજા સાથે શેર જરૂર કરજો. તમારા ઘરે કેવું સિંદૂર વપરાય છે કમેન્ટમાં જણાવજો.